આ સાડીના દોરાય નીકળી જાય છે. હું એમ કહું છું, આ મોંઘી મોંઘી સાડી લઈ દો ને, હાલો ને દુકાને.
અરે મોંઘી મોંઘી સાડી નહીં, હવે આપણે છે ને બધું જ નવું લેવાનું છે.
એટલે આ મકાન, સોફા, ફ્રીજ, ટીવી બધું જ.
હા, અરે ગાડી પણ નવી લેવી છે ને એરિયો પણ નવો લેવો છે. આપણે છે ને શહેરમાં થોડા ચાલ્યા જઈએ. અહીંયા છે ને લોકલ છે આ એરિયો બધો, હવે અહીંયા કઈ મજા નથી આવતી રહેવાની હવે.
સાચી વાત છે. આ બધી વસ્તી રહી ને એટલે રહેવાની પણ મજા ન આવે.
હા,
આ ઘરની બહાર નીકળીએ ને તો આ બધા આમ તાકી તાકીને જોવે, આ ક્યાં જતી હશે, શું લેવા જતી હશે, આ ક્યારે આવશે. પછી સાંજે આવીએ ને તો પૂછે પાછા કે તમે તો બહુ વહેલા ગયા હતા ને, આ કેમ મોડું થયું? આ મને એમ લાગે છે કે આપણે એના ઘરે ખાવા જતા હોય ને એવા સવાલ પૂછે આપણને.
તને ખબર છે હમણાં પરમ દિવસે પેલા સતીશભાઈ હતા ને, સતીશભાઈ, ભરતભાઈ, પિયુષભાઈ બધાએ મકાન વેચી દીધા.
તો આપણે ક્યારે વેચવાનું છે?
પણ હવે થોડો થોડો આપણે વેચી તો દઈએ, પણ મને એવું થાય છે કે એક પ્લાન બનાવો.
પ્લાન?
આ મકાન આપણે ભાભીને આપી દઈએ તો?
તો તો સારું જ કહેવાય ને. નહીં તો આ એરિયામાં મકાન લે કોણ?
જો એની પાસે અમે મકાન છે નહીં, જો આપણે મકાન એને આપી દઈએ તો એના છોકરો અશોકના લગ્ન બાકી છે, એના ઘરનું ઘર થઈ જાય અને આપણે પેલા અડાજણ બાજુ ચાલ્યા જઈએ.
તો તો સારું કહેવાય ને. તમે પેલા ભાવ તો પૂછો અડાજણ બાજુના કેટલા છે.
એ બધું થાય જાય, એ બધો વહીવટ તું છોડ દે, પણ આપણે આ લોકોને પહેલાં આપી તો દઈએ અને એના બદલામાં જે જમીનનો ભાગ છે ને એમને ખાલી કરાવીને આપણે લઈ લઈએ.
પછી
એ જમીન અમારી ના મકાન તમારું.
આ મને અત્યાર સુધી એમ હતું કે સાગરના પપ્પાને મગજ જેવું કંઈ છે જ નહીં, આ ભગવાને બુદ્ધિ જ નથી આપી. પણ હવે ખબર પડી કે ભગવાને બુદ્ધિ ઠૂસી ઠૂસીને ભરી છે તમારામાં.
આપણે નવી વહુ છે અત્યારના જમાનાની, એને અહીંયા નહીં ફાવે રહેવાનું સોસાયટીમાં. એના કરતાં બેટર છે કે આપણે સિટીમાં ચાલ્યા જઈએ, મસ્ત મજા આવશે રહેવાની એ લોકોને ને આપણને મજા આવશે. અને એ લોકોને તો હાલ છે, ભાભીને બે જણા છે, એ લોકોને શું કરવાનું વધારે? એના કરતાં મકાન એમને નામે કરી દઈએ, એના જમીન લઈ લઈએ. બોલ, આવો મારો પ્લાન છે, તું મંજૂર ને?
તમારા પ્લાનના હું છે ને એગ્રી તો છું જ, પણ આ લાંબા સમય કઈ ડખા નહીં થાય ને?
આપણે સિટીમાં ચાલ્યા જઈએ ને અડાજણ બાજુ તો એટલો બધો ફાયદો થશે ને. અહીંયા તો તને ખબર છે ને, આ શનિવારી ભરાય છે આપણી સોસાયટીની બાજુમાં, તને ખબર છે ને?
હે,
અરે ગાડી મૂકવાની જગ્યા નહીં, આપણે આપણી સોસાયટીમાં આવવું હોય ને તોય તકલીફ પડે છે અહીંયા ગાડી, તને ખબર છે ને?
મને બધી જ ખબર છે. હું કેટલા વખતથી કહું પણ છું કે આપણે અહીંયાથી છે ને બીજે ટ્રાન્સફર થઈ જઈએ.
એના કરતા શાકભાજી બકાલાવાળા અને પેલા પેલા શું કહેવાય પેલું લેવા આવે પેલું કાટપીટિયા ભંગારવાળા, એ લે ભંગાર, આવું બધું બોલે, મને બિલકુલ ગમતું નથી.
ભંગાર.
કેવો અવાજ આવે આ બધાનો?
તમારે તો આખો દી ઘરમાં ન રહેવાનું હોય તો પણ તમને આવી તકલીફ પડે છે, તો હું તો આ 365 દિવસ આખો દિવસ ઘરમાં ને ઘરમાં રહું, આ મને કેટલી તકલીફ પડતી હશે.
અરે હું કે પણ મને છે ને હવે આ સોસાયટીમાં રહેવા ગમતું નથી. એના કરતાં હું ભાભીને પરોવી દઈએ મકાન આપણે અને જમીનના પૈસા લઈ લઈએ અને છૂટો ભાગ કરી દઈએ.
હું એમ કહું છું કે અસ્કાને પૂછવા નહીં રહી ને ભાભી?
હવે એ તો એમની મરજી, ભાભીની મરજી, એમનો દીકરો છે પૂછે પણ તને ખબર છે ને અશોકને એમાં કાંઈ ચાલતું નહીં હોય. ભાભી જે કરે ખરું, અને અશોકને ખબર છે કે મારા કાકા એ કરે ને એ સાચું જ કરે ને સારું જ કરશે. અને ભાભીને મારી પર વિશ્વાસ છે. અને ભાભી યાર આપણે ક્યાં કોઈક બી ખોટું કર્યું છે?
નથી કર્યું.
તો પછી આપણે તો આપણું ભવિષ્ય જોવાનું, આપણે આપણા દીકરા વહુનું આપણે જોવાનું હોય.
અને એ તો એમ જ હોય, દીકરાઓ થાય ને એટલે દીકરાઓનું જોવાનું હોય, પછી આ ભાઈ ને ભાભીનું ને બધું બધું પડતું મૂકવાનું હોય. જો આપણે આપણું જ કરી રહીએ ને તોય સારું કહેવાય.
હા, તો એમાં શું હતું? હું ક્યાં ખોટું થોડું કરવાનું છે ભાભી માટે? ભાભી કેટલા વખતથી કેવા ઘરમાં રહે છે, એના કરતાં એ લોકોને હવે આપણું ઘર આપી દઈએ ને એમ. એ લોકો તો બે જ જણા છે.
સારું, તો હવે આ બધું ગોઠવણી ક્યારે કરશો તમે?
બસ ગોઠવણી ચાલુ કરી દીધી, હવે આજથી ચાલુ સમજી લે હવે.
તો પછી હું સપના જોવા માંડું ને કે અડાજણના એકદમ રીચ એરિયામાં જશું રહેવા, અને હા હું જીન્સ પહેરીને ફરીશ.
હા હા, હમ. હે,
હા, પછી સાડી બાડી નહીં પહેરવાની. હું તો થોડા દિવસ પહેલા એવું વિચારતી હતી કે સાડી બધી છે ને નવી લઈ લઉં, પણ હવે તમે જે એરિયાનું નામ લીધું છે ને તો મને એમ થાય છે કે સારા સારા ડ્રેસ અને જીન્સ ટી શર્ટ લઈ લઉં.
પણ જીન્સ ને ટી શર્ટ પહેર્યા પછી તું મને ઓળખશે કે મને ભૂલી ન જાય ને?
અરે પતિ પરમેશ્વર, તમને થોડી ભૂલવાની હતી. તમે ગાંડાજી શું વાતો કરો છો?
હે, હા તો કહું છું ભાઈ, સિટીમાં ગયા પછી, શહેરમાં ગયા પછી કોઈનો ભરોસો નહીં હોય. કદાચ મારોય નહીં રાખવાનો, આ તો કહું તને.
ક્યારની અશોકની વાટે છું, હવે તો થાય ને, ખબર નહીં ક્યાં રહી ગયા હશે. કેટલી વાર લગાડી. અને આમ પણ પછી મારે લેટ થાય છે.
હા, કેમ છે?
સારું છે, તમારે કેવું છે?
મારે સારું છે. આ જો ને, હા, ઓલી ખેરે કીધું તઈ તું આવી નહોતી મળવા.
હા, આ વખતે હું તમારી પહેલા આવી ગઈ છું, છતાંય તમે લેટ આવ્યા. ક્યાં હતા અત્યાર સુધી, બોલશો?
હા, થોડુંક કામ હતું ને.
શું કામ હતું?
હા,
એક વાત કહું, આ તમારે જ્યારે હોય ત્યારે કામ કામ ને કામ, બીજી કોઈ વાત જ ન હોય તમારી પાસે તો.
એ વાત હાચી, પણ જીવનમાં કામ કરવું પણ જરૂરી છે ને.
પણ હા, તો લોકોને મળવું પણ જરૂરી છે. જેટલું મહત્વ કામને આપો છો ને એટલું મહત્વ લોકોને પણ આપતા શીખો. પછી કાલે સવારે એવું ના બને કે તમે લોકોને મહત્વ આપવા જાઓ ત્યારે એ લોકો તમારી પાસે જ ના હોય.
હા, આવું હું કામ બોલશો તું? અને હવે તો આપણા જલ્દી લગ્ન નહીં થઈ જાય.
લગ્નને હજી તો લગ્નને બહુ વાર છે.
હમ. હું બહુ વાર છે?
મને નથી લાગતું અશોક કે આપણા લગ્ન થશે.
અરે પણ આવું કેમ બોલે છે તું?
સાચું બોલું છું, એકદમ સાચું બોલું છું.
એટલે?
એટલે એમ કે તમને કીધું હતું કે તમે મકાન લો, જલ્દી જલ્દી મકાન લેશો તો જ આપણા લગ્ન શક્ય છે, તો જ આપણે મેરેજ કરીશું. પણ નહીં, તમે તો આ વાત ઉપર કોઈ ધ્યાન આપતા જ નથી. આ વાતને તો તમે જાણે ઇગ્નોર જ કરો છો અને એવું જ લાગે છે.
પણ તને ખબર છે, હા, અત્યારે મકાનના ભાવ કેટલા વધી ગયા છે.
હા, તો તમને ખબર છે કે તમે મકાન નહીં લો તો મારો ભાઈ આપણા મેરેજ નહીં કરાવે.
અરે આવું હું કામ બોલશો તું?
સાચું કહું છું અશોક.
તે તો કીધું તું ને કે હું મારા ભાઈને મનાવી લઈશ.
મનાવ્યો, મારા ભાઈને બહુ મનાવ્યો, પણ એ માનવા તૈયાર જ નથી તો શું કરું? અને આમ પણ ઘણું બધું કીધું, જો, હા તો હજી સુધી મારા ભાઈને ખબર જ ના પડી હોત, પણ હવે આપણને જોઈ ગયો એટલે બધું કહેવું પડ્યું કે હું તમને લવ કરું છું અને તમે મને લવ કરો છો.
તૈયાર નથી એટલે?
લવ મેરેજ કરવાની તો ના પાડી. જો અશોક રાજી ખુશીથી ભાઈ માની ગયો છે ને, તો પછી જલ્દીથી મકાન લઈ લો ને, એટલે આપણા લગ્ન થઈ જાય.
મકાનની વાત તો મારે મારા બા હારે હાલે જ છે, અને છતાંય મારા બાના થોડા ઘણા ઘરેણાં પડ્યા છે. આ થોડાક ભાવ ઘરેણાના ઊંચા જાય ને એટલે એ વેચીને મકાન લઈ લેવું.
એ મને નથી ખબર કે તમે કઈ રીતે લેશો, કઈ રીતે નહીં લો, એ બધું તો નહીં, પણ મારા ભાઈને તો બસ એટલો જ મતલબ છે કે તમે લોકો મકાન લઈને મારા ભાઈને દેખાડી દો. અને મારો ભાઈ આ બધું શું કરવા કરે છે? મારી ખુશી માટે કરે છે ને. એમની બેન ક્યારેય દુખી ન થાય એટલા માટે એ આ બધું જોવે છે ને.
એ તારી વાત સાચી કે કોઈ ભાઈ એની બેનને દુઃખમાં ન મોકલે, એના ઘરે સારું હોય, સુખે શાંતિથી રહીએ કે એમ હોય તો જ એના લગ્ન એની સાથે કરાવે.
તો પછી હા, અને આમ પણ તમને તો ખબર છે ને કે જુઓ તમે મકાન નહીં લઈ શકો ને તો હું મારા ભાઈની ઉપરવટ પણ નહીં જઈ શકું.
હા, હું જાણું છું તારા ભાઈનો સ્વભાવ, પણ એ સમજે એમ નથી. હું મકાન લઈ લઈ વરસ દોઢ વરસમાં એમ કીધું હોય તો નથી માને એમ.
જુઓ અશોક, મેં મારી બનતી કોશિશ કરી જ હોય. એવું નથી કે હું બધી જગ્યાએથી મારા ભાઈને જ સપોર્ટ આપું છું, હું તમને પણ સપોર્ટ આપું છું, તમને પણ સમજી શકું છું. એટલા માટે મેં મારા ભાઈને પહેલાં ઘણી સમજાવવાની કોશિશ કરી, બહુ બધું કીધું, પણ મારો ભાઈ છે ને એકનો બે નથી થતો. અને એનો સ્વભાવ છે ને, આપણે આમ પ્રેમથી વાત કરતા હોઈએ ને તો એકદમ ગુસ્સો આવી જાય અને એકદમ એવું કહેવા લાગે કે તું તારા ભાઈની સપોર્ટમાં છે કે પછી એ અશોકની સપોર્ટમાં છે. હું તમારા બંનેના સપોર્ટમાં છું.
શું મારી વાત સાંભળ, આપણે ઘણા સમયથી રિલેશનમાં છીએ એ તો તને ખબર છે ને?
હા.
હા, તો હા, વચ્ચે મકાન આવી ગયું, પણ કંઈ નહીં, આનો કંઈક રસ્તો નીકળતો હોય છે ને તો કાઢશું. બાકી હમણાં તો મારી પાસે એટલા બધા પૈસા નથી, નહીતર પણ હું મકાન લઈ લઉં.
જુઓ અશોક, તમે આવી વાત કરશો ને તો મારે શું કરવું ને એ મને નથી સમજાતું.
અને તું પણ જાણે છે ને કે હું કાંઈ એટલો બધો મોટો બિઝનેસમેન નથી કે ડાયરેક્ટ મકાન લઈ લઉં.
હા, તો પછી તમે પણ જાણો છો ને કે મારો ભાઈ બીજે મારું જોણ જોવે જ છે.
હા,
જો તમે ઉતાવળ નહીં રાખો ને આ ઘર લેવામાં તો કદાચ એવું ના બને કે આપણો લવ અહીંયા જ અધૂરો રહી જાય.
અરે આવું ના બોલ તું, હું કંઈક કરીશ મકાનનું. હા, બાકી લગ્ન તો હું તારી સાથે જ કરીશ. હા, હાલ તો હું જાઉં. હા.
હાલો, હા નરેશભાઈ, હા પેલું જરા પેમેન્ટ માટે ફોન કર્યો હતો. હમ. હા તો કંઈ નહીં, હું સાગરને મોકલીશ કે પછી તમે માણસનો ચેક મોકલી આપો માણસ સાથે. હમ. હા ઠીક છે, ઠીક છે, ઠીક છે. હા પણ જો પછી છે ને આ 15 દિવસમાં મોકલી આપજો, પછી મોડું નહીં કરતા, ઠીક છે? હા હા, ઓકે ઓકે, ચાલો.
પત્યો ફોન તમારો. પપ્પા, કેમ આમ અચાનક મને અહીંયા મળવા બોલાવ્યો?
હા બેટા. અરે
મેં મારું કામ પડતું મૂકીને તમારી પાસે આવ્યો છું.
છો બેટા, મેં તને સ્પેશિયલ એટલા માટે બોલાવ્યો છે કે મારે તારી સાથે જરાક ચર્ચા કરવાની છે અને આ ચર્ચા ઘરે થાય એમ નથી.
હા, ચર્ચા કરવાની છે, પણ એવી તો કેવી ચર્ચા કરવાની છે કે એ વાતની ચર્ચા આપણે ઘરે ના કરી શકીએ? કયો મુદ્દો છે એ તો કયો.
જો બેટા, હા, તું જેમ મારો દીકરો છે ને એમ અશોક પણ મારો દીકરો છે.
હમ
એટલે કે તારા મોટા પપ્પા ગુજરી ગયા જે ઘણા વર્ષો થઈ ગયા, એની જવાબદારી બધી મારા માટે છે. તો હવે હું એવું કહું છું કે આપણે જે મકાનમાં રહીએ છીએ ને એ મકાન આપણે અશોકને આપી દઈએ.
હમ હમ હે, શું શું બોલ્યા તમે? આપણે જે મકાનમાં અત્યારે રહીએ છીએ એ મકાન અશોકભાઈને આપી દઈએ?
હમ.
અરે, આટલા બધા તમે કે દિવસના સુધરી ગયા?
અરે બેટા,
જે વ્યક્તિ કોઈ દિવસ એમના મોટા ભાઈનું સગું ના થયું, એમના છોકરાને કોઈ દિવસ પોતાના ના ગણ્યા, એ વ્યક્તિ અત્યારે આવું બોલી રહ્યા છો?
અરે
પપ્પા, જો તો હું સપનું નથી જોઈ રહ્યો ને? હા, તમે કઈ ડ્રિંક બ્રિંક તો નથી કર્યું ને? સાચું કહેજો હો.
હવે અત્યારે ડ્રિંક કરવાનો સવાર નહીં પડવા.
કઈ નક્કી ના કહેવાય, કોઈ વ્યક્તિ ક્યારે શું કરી શકે. તમે કોઈ દિવસ બોલ્યા ન હોય એ વસ્તુ બોલો છો એટલે તમે મને પણ બે વાર વિચારવાનો મોકો થઈ જાય, મતલબ વિચારવા જેવું થઈ જાય ને કે મારા પપ્પાને આવી વાત કરી શકે?
નહીં બેટા, હું આ મારા ધંધાના કોમ્પ્યુટર લેપટોપ પર હાથ મૂકીને જ બોલું છું ને એ સભાન અવસ્થામાં બોલું છું, જાગૃત અવસ્થામાં બોલું છું, મારા મનથી બોલું છું, મારા દિમાગથી બોલું છું કે હું જે બોલું સાચું બોલું છું.
સારું, સાચું બોલતા હશો તો કેટલામાં નક્કી કર્યું આપણે અશોકભાઈને મકાન દેવાનું?
અરે બેટા, હજી નક્કી નથી કર્યું, પણ અમારું ને મમ્મીનો ઈચ્છા છે અને મારો પણ એવો વિચાર છે કે એને મકાન આપી દઈએ, કારણ કે એને મકાનની જરૂર છે, એના લગ્ન બી નથી થયા હજી.
અરે, જરૂર હોય તો શું થયું, પણ નક્કી તો કરવું પડે ને કે એટલા એટલા પૈસામાં આપણે એને મકાન આપીએ છીએ.
પણ બેટા, તને ખબર નહીં હોય કે આપણે આ મકાન એને આપીને આપણે જે ગામડાની જમીન છે ને એ જમીન માટે એમનું નામ કાઢી નાખીએ. અને હું ભાભીને સમજાવી દઈશ, એટલે કે તારી મોટી મમ્મીને સમજાવી દઈશ કે તમે આમાં સહી કરી દો અને આ જમીન મને આપી દો અને મકાન હું તમને આપી દઉં છું. એનું કારણ છે કે આપણું આ મકાન છે ને આજુબાજુ તદ્દન લોકલ એરિયામાં આવી ગયું છે અને તને ખબર નહીં, હમણાં તો કંઈ કપાતમાં પણ જવાનું છે. એટલે આ કદાચ આગળનો રૂમ કે આપણો ઓટલો જે છે ને એ કદાચ છે ને કપાતમાં ચાલ્યો પણ જાય તો પછી મકાનમાં શું રહે? ખાલી બે રૂમ રહે પાછળના. તો શું કરવું એ મકાનને? એના કરતાં બેટર છે કે આપણે નીકળી જઈએ અને જમીન છે આપણા નામે કરાવી લઈએ. ને અશોક મારી વાત તો માની જ જશે અને ભાભી પણ માની જશે, એટલે કે તારી મોટી મમ્મી.
તો તને શું વાંધો છે? એટલે આપણે આ બધી વાત અને ચર્ચા કરવાની છે ને, આ ચર્ચા આપણી ઘરે નહીં મજા આવે, એટલે મેં તને સ્પેશિયલ અહીંયા બોલાવ્યો છે કરવા માટે.
વાત તમારી વિચારવા જેવી તો ખરી કે હવે આપણું આ મકાન છે ને એ રહેવા લાયક તો રહ્યું નથી, કારણ કે આજુબાજુ નકરી લોકલ પબ્લિક જ છે જે રોજે ઝઘડા કરવામાંથી ઊંચી નથી આવતી. અને બીજી વાત કે ફરતી કોર મશીનરી આવી જ ગયા છે, આ ફરતી કોર એમ્બ્રોડરીના મશીન આવી ગયા છે, એટલે આખો દિવસ બસ ટાક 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 ઢર ઢર અવાજો જ આવ્યા કરે, શાંતિથી રહી તો નથી શકતા.
એટલે શું છે કે આ છે ને એસએમસી વાળાનું કે આ સરકારનું કાંઈ કંઈ કહેવાય નહીં આમાં.
પણ પપ્પા, એક વાત છે, શું અશોકભાઈ મકાન લેવા માટે રાજી થશે?
અરે બેટા, આપણે એને વાત કરવાની છે ને તારે સમજાવવાનો છે ને હું પણ સમજાવ્યું છે ને, તો એમાં શું છે, એને અશોક નહીં માને ને તો આપણે એને પોરવી દેવાનો છે અને આપણે એને મનાવી લેવાનો છે. અને તું ભાઈ શું કામનો? અરે માની જ જશે. અરે એ લોકોની ક્યારની ઈચ્છા છે કે અમારું ઘરનું મકાન થાય, હજી નથી મકાન થયું એ લોકોનું.
હવે તમે એક વાર કહેતા હતા ને એ વાત મને અત્યારે યાદ આવી કે આ મોટા ભાઈ છે ને એ અંધશ્રદ્ધામાં બહુ માને છે, એની માટે આમ લકી અનલકી એવું બધું બહુ છે ને જ્યાં સુધી મને ખબર છે ને ત્યાં સુધી એને માટે આપણે જે મકાનમાં રહેતા ને, મતલબ રહીએ છીએ ને, એ મકાન એની માટે લકી હતું એવું એ મને કહેતા કે આ મકાન છે ને મારી માટે બહુ લકી હતું, જો આ મકાન મારી પાસે હોત ને તો હું બધું જ કરી શકત.
અરે પણ એટલે જ કહું છું બેટા, એને આપણે એમ જ કહેવાનું છે કે આ મકાન અમારા માટે પણ લકી હતું ને તમારા માટે પણ લકી જ છે. અને હવે અમે રહ્યા ચાર જણા અને તમે રહ્યા બે જણા, ને આ તો શું છે કે આ મકાન ભવિષ્યમાં કપાવવાનું છે, એને ખબર જ નહીં પડે ને અમને આ મકાન નાનું પડે છે આમ કરીને આપણે સિટીમાં ચાલ્યા જવું છે અને આ મકાન એને આપી દેવાનું છે. બે માણસને જો કદાચ કપાટમાં જાય ને તો એ ક્યાં વાંધો છે એને, અને આપણે તો નાનું પડશે આ મકાન.
હા, સારું સારું, હું મોટા ભાઈ સાથે વાત કરું છું, મારી રીતે એને બાટલીમાં ઉતારવાની પૂરેપૂરી કોશિશ કરું, જો કે ઉતરી જ જશે, કંઈ કહેવું નહીં પડે.
હા બસ, હા
તો હવે મારે મારા ઓફિસે જવું છે, લેટ થાય છે, હું જાઉં.
હા, ઠીક છે, ઠીક છે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, સાગર.
હા મોટા ભાઈ.
હા, એવું તે તારે શું કામ હતું, બોલ ને.
અરે જો મોટા ભાઈ, કામ જ એવું હતું ને કે આમ તમને હા બહાર લઈને વાત કરું ને તો તમે પણ વાત સમજી શકો અને તમારા મગજમાં વાત ઉતરે પણ ખરા. જો અહીંયા શાંત વાતાવરણ છે, હું જે પણ કાંઈ બોલીશ ને એ તમને સમજાશે કે હું હકીકતમાં શું કહેવા માંગુ છું. બાકી આપણે કંઈક ઘરે વાત કરી હોત ને તો એક તો તમારા ઘરના લોકો બધા એ વાતો કરે, પછી જે જરૂરી વાત હોય ને એ આપણે મોટા કરીએ ને તો સારું લાગે. આમાં બૈરા વચ્ચે પડે ને તો અમુકનું એક કરતા બીજી થાય.
એવી તે કઈ વાત છે?
જુઓ મોટા ભાઈ, તમારી હવે ઉંમર થઈ ગઈ. હા, આટલી ઉંમર થઈ તો પણ હજી લગ્નના કઈ ઠેકાણા નથી, છોકરી કોઈ હા પાડતી નથી, કારણ કે તમારી પાસે કોઈ સારું એવું મકાન નથી, કોઈ સારી એવી આવક નથી જેથી કરીને કોઈ છોકરી હા પાડે.
અરે તો હા,
એટલે મને ને છે ને મારા પપ્પાને તમારા ઉપર બહુ દયા આવે છે. જો કે મારે મારા આખા પરિવારને તમારા ઉપર અને તમારા પરિવાર ઉપર દયા આવે છે કે અશોકની આટલી ઉંમર થઈ છતાં પણ એનું કંઈ ગોઠવાતું નથી, એને કંઈ શાંતિ મળતી નથી, બિચારાની ઉપાધિ જતી નથી.
એ વાત તારી હાવ હાચી છે. મારા બાઈ એટલી બળતરા કરે છે અને તો તારા પપ્પાએ આ વાત કરી છે તો કોઈ સસ્તું મકાન છે આમ હપ્તે મળે એવું કે કંઈ?
જો ભાઈ, અત્યારે મકાનના ભાવ તો તમે સમજી જ શકો છો ને, આસમાને પહોંચ્યા છે આસમાને. આ ગરીબ માણાને મકાન લેવું એટલે મરવા બરાબર થઈ જાય.
હા
એ મકાન કોઈ દી લઈ જ ન શકે. પણ આ તો શું છે કે મારા પપ્પાને અને મને તમારું બહુ પેટમાં બળે, એટલે આજે જ મારા પપ્પા જોડે વાત થઈ ને ત્યારે મારા પપ્પા મને કહેતા હતા કે એક કામ કર, તો અશોક પાસે જા, અશોકને વાત કર કે આપણું મકાન છે ને એ આપણે અશોકને આપી દઈએ.
હા હા. હું અરે તમારું મકાન મને આપી દો એટલે હું કાંઈ સમજ્યો નહીં.
એટલે એમ અશોકભાઈ કે અમારું મકાન જો હવે મારા લગ્ન તો થઈ ગયા, અમારા પ્રસંગ પણ બધા ઉકલી ગયા, અમે હવે ઠરીઠામ થઈ ગયા છીએ, શાંતિથી રહીએ છીએ. એટલા માટે મારા પપ્પાને એવો વિચાર આવ્યો કે તમે હજી કુંવારા છો, હજી તમારે બધી જ વસ્તુ બાકી છે, બધા પ્રસંગે બાકી છે, અને જ્યાં સુધી તમારી પાસે મકાન નહીં હોય ને ત્યાં સુધી કદાચ કદાચ કોઈ છોકરીનો બાપ એની છોકરી તમારી સાથે પરણાવવા માટે તૈયાર નહીં થાય.
એ વાત તારી હાચી છે. આ સમયમાં મકાન હોવું જરૂરી છે. પણ હું શું કહું કે તમારું મકાન લઈ શકું ને એટલા રૂપિયા મારી પાસે નથી.
અરે મોટા ભાઈ, કરી નાખીને નાની વાત. હા, ભાઈઓ ભાઈઓમાં પૈસા ક્યાંથી આવવા માંડ્યા?
એટલે
હવે તમે એમ કહો છો કે તમે મારું મકાન ખરીદવા માંગો છો. અરે જો તમે ખરીદવા નીકળ્યા હોય ને તો મારું મકાન હું વેચવા તૈયાર પણ નથી.
તો
અરે આપણે ભાઈઓ છીએ, તમે મોટા અને હું નાનો. હવે ભાઈઓ ભાઈઓમાં કેદીના પૈસા વચ્ચે આવવા માંડ્યા? જો મોટા ભાઈ, હું છે ને મારું મકાન તમને આમને આપવા માંગુ છું.
આમને આમ મારે નથી જોતું ભાઈ, મફતનું થોડું કાંઈ લેવાય.
અરે પણ એમાં વાંધો શું છે? તમારા ભાઈનું જ છે ને, તમે વાપરો કે તમારો ભાઈ વાપરે, શું ફેર પડવાની?
એ વાત હાચી, પણ તમારું એ તમારું કહેવાય. એ તારા પપ્પાએ મહેનતથી મકાન ઊભું કર્યું છે.
અરે મહેનતથી ઊભું કર્યું એ વાત સાચી છે તમારી, પણ હવે જો સાચા સમયમાં ભાઈ જ ભાઈને કામ ન આવે તો કોણ આવે વળી?
હા
આ તમારા ખરાબ સમયમાં જો હું જ તમારી પડખે ના ઊભો રહું તો કોઈ બાજુવાળો ઊભો રહેવા આવશે?
હા, તો મારી વાત સાંભળ.
હમ.
સો પેલા તો મને કિંમત કે તો હું છે ને મહિને ને મહિને હપ્તો ભરાય, પણ હું કાંઈ મોટો એટલો બધો બિઝનેસ નથી કરતો તે ઝાઝા પૈસા આપી શકું.
નહીં સમજે, મારો મોટો ભાઈ છે ને બહુ ભોળો છે, એ સમજશે જ નહીં, એ પૈસા આપીને જ રહેશે.
એટલે
કંઈ વાંધો નહીં. તમને એવું લાગે છે ને કે મારી પાસેથી મારું મકાન તમે લ્યો એ તમને સારું નથી લાગતું, ભલે ભાઈનું મકાન છે છતાં પણ તમારા દિલના એક ખૂણે થોડો દુખાવો થાય છે કે આવું ન કરવું જોઈએ. વાંધો નહીં, એનો પણ રસ્તો છે મારી પાસે.
એનો રસ્તો કયો છે?
અરે મોટા ભાઈ, જો તમારી પાસે 3 વીઘા જમીન છે.
હા, પણ એ તો એમણામ પડી છે.
છે? હા હા, એમને એમ પડી છે, મને ખબર છે.
હમ
તમારી 3 વીઘા જે જમીન છે ને એ તમે અમને આપી દો. આમ પણ માર્કેટ વેલ્યુ એની 3 લાખ છે. અને રહી મારા મકાનની વાત, હવે જે હોય એની અત્યારે માર્કેટ વેલ્યુ છે 5-7 લાખ રૂપિયાની, પણ એ વાંધો નહીં.
હમ તો એની તો કેટલી બધી હશે. હું વાંધો નહીં, આવી રીતે.
જુઓ, કીધું તું ને મેં તમને, હા, તમારા મનમાં સંકોચ ના રહે એ માટે હું તમારી જમીન લઉં છું.
હા, તો જો મારી વાત સાંભળ, પેલા છે ને હું મારા બાને વાત કરી જોઈશ. હે, અને કા છે ને મારા બાને જ તારી ઘરે મોકલી.
સારું, એક કામ કરો, એવું હોય ને તો હું મારા બાને તમારા ત્યાં મોકલું છું, બધા વાતો કરી લ્યો ને નક્કી કરી લ્યો કે શું કરવું અને શું નહીં.
હો. હા હા,
ઓકે, હાલો હવે જઈએ આપણે.
વાંધો નહીં, ભલે. હા.
હાલો.